Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મેડિસિન અને મેડિસિનમાં આપણે જોઈશું આજે પેરાસિટેમોલ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ પેરાસિટેમોલ મેડિકેશનને તમે વાયવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે આજે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો આપણે આજે પેરાસિટેમોલ મેડિકેશનમાં જોઈશું તો સૌથી પહેલાં તેનું ગ્રુપ, ત્યારબાદ તેના indication, contraindication, dose, route, mode of action, ત્યારબાદ આપણે જોઈશું ડોઝ અને ત્યારબાદ આપણે જોઈશું તેની નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આ પેરાસિટેમોલ મેડિકેશન છે તો તેનું ગ્રુપ એ સામાન્ય રીતે એનાલ્જેસિક અને એન્ટીપાયરેટિક, આવી રીતે તેના આ પેરાસિટેમોલ ગ્રુપ છે એના બે ગ્રુપ પડે છે. જેમાં આપણે જોઈએ તો એન્ટીપાયરેટિક એટલે એવી મેડિકેશન કે જે બોડીમાં એવા કેમિકલ્સ કે જે ફીવરને અરાઇઝ કરવા માટે જવાબદાર હોય તેને રિડ્યુસ કરવા માટે વર્ક કરે છે. ત્યારબાદ એનાલ્જેસિક એટલે એવી મેડિકેશન કે જે બોડીમાં પેઇનને અરાઇઝ કરવા માટે જવાબદાર જે કેમિકલ્સ હોય તેને રિડ્યુસ કરવા માટેનું વર્ક કરે છે. તો આ હતું પેરાસિટેમોલ છે તો તે એનાલ્જેસિક અને એન્ટીપાયરેટિક ગ્રુપની મેડિકેશન છે. ત્યારબાદ આપણે જોઈએ તો પેરાસિટેમોલની જે મેડિકલ નેમ છે તે એસિટામિનોફેન છે. ત્યારબાદ આપણે જોઈએ તો તેના બ્રાન્ડ નેમમાં બ્રાન્ડ નેમમાં સૌથી પહેલાં છે ડોલો, ત્યારબાદ કાલ્પોલ, ક્રોસિન, પેસિમોલ, ટાઇલેનોલ, પેનાડોલ, એનાસિન થ્રી અને પેરાડોલ, આવી રીતે તેના ડિફરન્ટ ડિફરન્ટ બ્રાન્ડ નેમ છે. ત્યારબાદ આપણે જોઈએ તો તેના ઇન્ડિકેશન. ઇન્ડિકેશનમાં મેઇનલી જ્યારે બોડીમાં ફીવરની કન્ડિશન હોય ત્યારે પ્રોવાઈડ કરવામાં આવે છે. ફીવર એટલે એવી કન્ડિશન કે જ્યારે બોડીમાં બોડી ટેમ્પરેચર છે એ ninety eight point six degree Fahrenheit કરતાં ઇન્ક્રીઝ થાય તો તે તેવી કન્ડિશનને ફીવર કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો બોડી પેઇન, એટલે બોડી પેઇનમાં મેઇનલી જોઈએ તો headache, migraine, backache, muscles pain, toothache, menstrual pain, ત્યારબાદ સોર થ્રોટ અને કોલ્ડ અથવા તો સાઇનસના સાઇનસ પેઇન હોય તો તેવી કન્ડિશનમાં પણ પેરાસિટેમોલ મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો તેના કોન્ટ્રા ઇન્ડિકેશન. કોન્ટ્રા ઇન્ડિ કોન્ટ્રા ઇન્ડિકેશનમાં આપણે જોઈએ તો પેરાસિટેમોલ મેડિકેશન છે તેના કોઈપણ કન્ટેનની જો પેશન્ટને એલર્જી હોય તો તેવા, એટલે કે એલર્જીક રિએક્શન આવતી હોય તો તેવા પેશન્ટને પેરાસિટેમોલ મેડિકેશન કોન્ટ્રા ઇન્ડિકેશન છે. ત્યારબાદ જોઈએ તો લીવર પ્રોબ્લેમ, કિડની પ્રોબ્લેમ, ત્યારબાદ જો પેશન્ટ આલ્કોહોલનું કન્ઝપ્શન કરતો હોય તો તો આવી રીતે આ ડિફરન્ટ ડિફરન્ટ કોન્ટ્રા ઇન્ડિકેશન છે.
આ કોન્ટ્રાઇન્ડિકેશનને જોયા બાદ આપણે જોઈશું કે પેરાસિટેમોલ એ કયા કયા રૂટ દ્વારા લઈ શકાય છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આ પેરાસિટેમોલ મેડિકેશન છે મેઇનલી ઓરલી રૂટ દ્વારા લઈ શકાય છે, ત્યારબાદ જોઈએ તો રેક્ટલ રૂટ દ્વારા, ત્યારબાદ જોઈએ તો ઇન્ટ્રાવિનસ રૂટ દ્વારા અને ત્યારબાદ જોઈએ તો ટોપિકલ રૂટ દ્વારા. આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ રૂટ દ્વારા આ પેરાસિટેમોલ મેડિકેશનનું ઇન્જેક્શન કરી શકાય છે. તો તેમાં સૌથી પહેલાં જોઈએ તો ઓરલ રૂટ દ્વારા. તો ઓરલ રૂટ દ્વારા મેઇનલી જોઈએ તો ટેબ્લેટના ફોર્મમાં અવેલેબલ હોય છે. ત્યારબાદ પેરાસિટેમોલ મેડિકેશન છે એ કેપ્સ્યુલના ફોર્મમાં અવેલેબલ હોય છે, ત્યારબાદ લિક્વિડના ફોર્મમાં અવેલેબલ હોય છે અને ત્યારબાદ જોઈએ તો આવી રીતે સસ્પેન્શનના ફોર્મમાં પણ પેરાસિટેમોલ અવેલેબલ હોય છે કે જે ઓરલી ઇન્ટેક કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો રેક્ટલ રૂટ દ્વારા. તો રેક્ટલ રૂટ દ્વારા એ એ પેશન્ટને, જે પેશન્ટ એ ઓરલી મેડિકેશન લેવામાં સક્ષમ ન હોય અથવા તો પેશન્ટને વોમિટિંગ થતી હોય અથવા તો અનકોન્શિયસ પેશન્ટ હોય તો તેવા તેમાં મેઇનલી રેક્ટલ રૂટ દ્વારા આ મેડિકેશન પ્રોવાઈડ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ તો ઇન્ટ્રાવિનસ રૂટ દ્વારા. તો ઇન્ટ્રાવિનસ રૂટ દ્વારા મેઇનલી ઇન્જેક્શન થ્રુ વેઇનમાં ડાયરેક્ટલી મેડિકેશનને એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે છે. આ ઇન્ટ્રાવિનસ થ્રુ ત્યારે મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે કે જ્યારે પેશન્ટને ઇમિડિયેટલી સિમ્ટોમ્સને રિલીવ કરવાની જરૂરિયાત હોય, એટલે કે તેની એક્શન એ ઇમિડિયેટલી થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો ટોપિકલ રૂટ દ્વારા. તો ટોપિકલ ફોર્મ એ ઓછું કોમનલી જોવા મળે છે, પરંતુ તે સામાન્ય રીતે લોકલાઇઝ પેઇન હોય તો તેને રિલીફ કરવા માટે સ્કિન પર એપ્લાય કરવામાં આવે છે. તે જેલના ફોર્મમાં અવેલેબલ હોય છે અને જેલમાં મેઇનલી જોઈએ તો તેના બ્રાન્ડ નેમમાં છે પેનાડોલ. તો આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ રૂટ દ્વારા પેરાસિટામોલ મેડિકેશન લઈ શકાય છે. ત્યારબાદ આપણે રૂટ જોયા બાદ આપણે જોઈશું પેરાસિટામોલ મેડિકેશનની મોડ ઓફ એક્શન. તો હવે જોઈએ કે આ પેરાસિટામોલ વર્ક મેડિસિન છે તે બોડીમાં કઈ રીતે વર્ક કરી શકે છે. તો પેરાસિટામોલ મેડિકેશનની મોડ ઓફ એક્શનને સમજતા પહેલાં આપણે પ્રોસ્ટાગ્લેન્ડિન તથા સાયક્લોઓક્સિજિનેસ કોક્સ એન્ઝાઇમ એટલે શું તે સમજીએ. તો આપણે જાણીએ છીએ કે બોડીના ફંક્શનલ યુનિટ તરીકે સેલ હોય છે અને જે સેલની મેમ્બ્રેન હોય તે ફોસ્ફોલિપિડની બનેલી હોય છે. હવે જ્યારે બોડીમાં કોઈ ઇન્જરી થાય અથવા તો ઇન્ફેક્શન લાગ્યું હોય તો તેના કારણે બોડીમાં આવેલું ફોસ્ફોલાઇપેઝ એન્ઝાઇમ એ ટુ એ એક્ટિવેટ થાય છે, જે સેલ મેમ્બ્રેનને બ્રેકડાઉન કરે છે. ત્યારબાદ એરાકિડોનિક એસિડનું ફોર્મેશન થાય છે. બોડીમાં સામાન્ય રીતે સાયક્લોઓક્સિજનેસ એટલે કે કોક્સ એન્ઝાઇમ આવેલો હોય છે. તે સામાન્ય રીતે બે પ્રકારના હોય છે, સાયક્લોઓક્સિજનેઝ વન અને સાયક્લોઓક્સિજનેઝ ટુ, એટલે કે કોક્સ વન અને કોક્સ ટુ, આવી રીતે બે ટાઈપમાં અવેલેબલ હોય છે. તેમાં મેઇનલી જોઈએ તો જે કોક્સ વન છે એ બોડીમાં હંમેશા પ્રેઝન્ટ હોય છે અને બોડીના બધા જ પાર્ટ્સમાં એ આવેલું હોય છે. હવે જ્યારે જોઈએ તો કોક્સ ટુ એ ત્યારે અરાઇઝ થાય છે જ્યારે બોડીમાં કોઈ પણ ઇન્જરી થાય અથવા તો ઇન્ફ્લામેશનની કન્ડિશન અરાઇઝ થાય, ત્યારે આ કોક્સ ટુ એન્ઝાઇમ એ એક્ટિવેટ થાય છે. આ મેઇનલી બ્રેઇન અને કિડનીમાં આવેલું હોય છે. આ કોક્સ એન્ઝાઇમ એ એરાકિડોનિક એસિડ હોય તેને પ્રોસ્ટાગ્લેન્ડિન અને થ્રોમ્બોક્ઝેનમાં કન્વર્ટ કરે છે. હવે આ પ્રોસ્ટાગ્લેન્ડિનના કારણે જ બોડીમાં પેઇન, ફીવર અને ઇન્ફ્લામેશનની કન્ડિશન અરાઇઝ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો થ્રોમ્બોક્ઝોન થ્રોમ્બોક્ઝેન છે એ મેઇનલી પ્લેટલેટ હોય તો તેના એગ્રીગેશન કરવા માટે અને વાઝો કોન્સ્ટ્રિક્શન માટે જવાબદાર હોય છે. જેમાં જોઈએ તો પ્લેટલેટના એગ્રીગેશનના કારણે બ્લડ ક્લોટનું ફોર્મેશન થાય છે અને વાઝો કોન્સ્ટ્રિક્શનના કારણે બ્લડ વેસલ એ કોન્સ્ટ્રિક્ટ થઈ શકે છે. તો આ હતું થ્રોમ્બોક્ઝેન. જ્યારે પ્રોસ્ટાગ્લેન્ડિન ના કારણે બોડીમાં પેઇન, ફીવર અને ઇન્ફ્લામેશનની કન્ડિશન અરાઇઝ થાય છે થાય છે ત્યારબાદ હવે આપણે જોઈએ તો પેરાસિટેમોલ મેડિકેશન છે તે સાયક્લોઓક્સિજનેઝ એન્ઝાઇમ એટલે કે કોક્સના સિન્થેસિસ અને સિન્થેસિસ અને તેના પ્રોડક્શનને ઇન્હિબિટ કરે છે, પર્ટિક્યુલરલી કોક્સ ટુ એન્ઝાઇમના સિન્થેસિસને ઇન્હિબિટ કરે છે, જેના કારણે એરાકિડોનિક એસિડ હોય તેનું પ્રોસ્ટાગ્લેન્ડિનમાં કન્વર્ટ થતું નથી. હવે આ પ્રોસ્ટાગ્લેન્ડિનનું સિન્થેસિસ જ અટકી જાય તો તેના કારણે પેઇન, ફીવર અને ઇન્ફ્લામેશનની કન્ડિશન અરાઇઝ થતી નથી અથવા આ કન્ડિશન અરાઇઝ થયેલી હોય તો તે રિડ્યુસ થવા લાગે છે. તો આ હતી પેરાસિટેમોલ મેડિકેશનની મોડ ઓફ એક્શન. આ મોડ ઓફ એક્શનને જોયા બાદ આપણે જોઈશું પેરાસિટેમોલ મેડિકેશનનો ડોઝ. તો ડોઝમાં આપણે જોઈએ તો એડલ્ટમાં આપણે સૌથી પહેલાં જોઈશું તો એડલ્ટ વ્યક્તિ હોય તો તેમાં આ પેરાસિટેમોલ મેડિકેશન છે કે જે મેઇનલી પાંચસો એમજીની અથવા તો છસો પચાસ એમજીની અવેલેબલ હોય, તે મેઇનલી દિવસમાં બીડી એટલે બીડી એટલે કે દિવસમાં બે વખત એડવાઇસ કરી શકાય છે. ત્યારબાદ જો વધારે પ્રમાણમાં જરૂરિયાત હોય તો ટીડીએસ એટલે કે દિવસમાં ત્રણ વખત પણ લઈ શકાય છે. જ્યારે એડલ્ટમાં પેરાસિટેમોલ મેડિકેશન છે તેનો મેક્સિમમ ડોઝ જોઈએ તો છવ્વીસો મિલો મિલીગ્રામ જેટલો હોય છે. હવે મેડિકેશનને પ્રોવાઈડ કરતી સમયે એ વાત ધ્યાનમાં રાખવી કે આ એક મેડિકેશન પ્રોવાઈડ કર્યા બાદ બીજી મેડિકેશન પ્રોવાઈડ કર્યા કરવા માટે વચ્ચેનો જે સમયગાળો હોય તે ચારથી છ અવર્સનો હોવો જોઈએ.
ત્યારબાદ જોઈએ તો હવે ચિલ્ડ્રનમાં, તો ચિલ્ડ્રનમાં મેઇનલી જોઈએ તો આ પેરાસિટેમોલ મેડિકેશન છે તેના વેઇટ મુજબ પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમાં આપણે જોઈએ તો પંદર મિલીગ્રામ પર કિલોગ્રામના મુજબ આ મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમ કે જો કોઈ બાળક છે એનો વેઇટ દસ કિલોગ્રામ હોય તો તેમને એકસો પચાસ મિલીગ્રામ જેટલી મેડિકેશન એ પ્રોવાઈડ કરી શકાય છે. તો આ હતો પેરાસિટેમોલ મેડિકેશનનો ડોઝ. આ ડોઝને જોયા બાદ આપણે જોઈશું તેની ડિફરન્ટ ડિફરન્ટ સાઇડ ઇફેક્ટ. તો સાઇડ ઇફેક્ટમાં આપણે જોઈએ તો એલર્જીક રિએક્શન થઈ શકે છે, જેમાં રેશિસ, ઇચિંગ, સ્વેલિંગ જેવી કન્ડિશન જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો gastro gastro intestinal tract tract related problem પણ અરાઇઝ થઈ શકે છે, જેમાં જોઈએ તો નોઝિયા, પછી ત્યારબાદ જોઈએ તો loss of appetite, vomiting, abdominal pain, આવી રીતે ગેસ્ટે gastro intestinal tract related problem પણ અરાઇઝ થઈ શકે છે. ત્યારબાદ લીવર અને કિડની ડેમેજ પણ થઈ શકે છે. જો મેડિકેશનનો ઓવરડોઝ લેવામાં આવે અથવા તો તેનો પ્રોલોંગ ટાઈમ સુધી યુઝ કરવામાં આવે તો કિડની તથા લીવર પણ ડેમેજ થવાની શક્યતા રહે છે. ત્યારબાદ જોઈએ તો બ્લડ ડિસઓર્ડર, જેમાં ક્યારેક થ્રોમ્બોસાઇટોપેનિયા એટલે કે પ્લેટલેટ કાઉન્ટ છે એ લો થઈ જાય છે, અથવા તો લ્યુકોપેનિયા એટલે કે W B C white blood cell count એ લો થઈ જાય છે. ત્યારબાદ જોઈએ તો ડ્રાઉઝીનેસ, ટાયર્ડનેસ અને ક્યારેક રેરલી કેસમાં જોઈએ તો જોન્ડિસ અને ક્લે કલર સ્ટૂલ પણ જોવા મળે છે. તો આ હતી પેરાસિટેમોલ પેરાસિટેમોલ મેડિકેશનની ડિફરન્ટ ડિફરન્ટ સાઇડ ઇફેક્ટ. આ સાઇડ ઇફેક્ટને જોયા બાદ આપણે જોઈશું કે આ પેરાસિટેમોલ મેડિકેશન છે એ પેશન્ટને પ્રોવાઈડ કરતી સમયે નર્સિંગ કઈ કઈ નર્સિંગ રિસ્પોન્સિબિલિટીને ધ્યાનમાં રાખવી પડે છે. તો સૌથી પહેલાં જોઈએ તો પેશન્ટની મેડિકલ હિસ્ટ્રી તથા કરંટ મેડિકલ કંડી મેડિકલ કન્ડિશન વિશેની કમ્પ્લીટ ઇન્ફોર્મેશન લેવી. ત્યારબાદ જોઈએ તો પેશન્ટને કમ્પ્લીટલી મેડિકેશનનું એજ્યુકેશન પ્રોવાઈડ મેડિકેશન વિશેનું એજ્યુકેશન પ્રોવાઈડ કરવું. ત્યારબાદ જોઈએ તો પેશી પેશન્ટને મેડિકેશન પ્રોવાઈડ કરતા હોઈએ ત્યારે મેઇનલી ફાઇવ આર એટલે કે right medication, right dose, right route, right patient અને રાઇટ ટાઈમ, આવી રીતે ફાઇવ આરને પ્રોપરલી ધ્યાનમાં રાખવા. ત્યાર ત્યારબાદ પેશન્ટને મેડિકેશન પ્રોવાઈડ કર્યા બાદ મેડિકેશનની કોઈ પણ સાઇડ ઇફેક્ટ છે કે કેમ તે પ્રોપરલી ચેક કરવું. ત્યારબાદ પેશન્ટને મેડિકેશનની કેટલા પ્રમાણમાં ઇફેક્ટિવનેસ છે તે પ્રોપરલી ચેક કરવું. ત્યારબાદ મેડિકેશન પ્રોવાઈડ કર્યાનું પ્રોપરલી ડોક્યુમેન્ટેશન કરવું. તે તો આવી રીતે તમે વાયવા ટેબલ ઉપર પણ પેરાસિટેમોલ મેડિકેશનને એક્સપ્લેન કરી શકો છો. Thank you.